તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું બધાનું અમારા એક નવા ચેલેન્જ વિડીયોમાં. તો ફાઇનલી આપણે જંગલમાં રહેવાનો ચેલેન્જ લઈને આવી ગયા છીએ. તો આ જંગલ તમને જેટલું દેખાવમાં નોર્મલ લાગતું હશે એટલું છે નહીં, પણ બહુ ડેન્જર જંગલ છે અને બહુ મોટા પાયે જંગલ છે. તો મિત્રો, જંગલ બહુ ખતરનાક છે, તમે જોઈ શકો છો. બહુ મોટું જંગલ છે અને હેડવામાં પણ તકલીફ પડી રહી છે, પણ તમારા માટે અમારે વીડિયો બનાવવો પડે. અને આપણી સાથે છે અમારા સગનભાઈ, તમે જોઈ શકો છો. લાવો સગનભાઈને બતાવી દઈએ. તો મિત્રો, આ છે આપણા સગનભાઈ.
જય માતાજી મિત્રો.
અને ચલો હવે આપણે ટેન્ટ લગાવી દઈએ. તો ફાઇનલી મિત્રો, હવે આપણને અહીંયા એક સારી જગ્યા મળી ગઈ છે. અહીંયા આપણે હવે ટેન્ટ બનાવીશું. તો આ સામાન બધું મૂકી દઈએ અને હવે આપણે ટેન્ટ લગાવવાનું કામ શરૂ કરી નાખીએ. તો ફાઇનલી મિત્રો, આપણે હવે એકન આપણું જગ્યા આપણે મળી ગઈ છે અને આપણે ટેન્ટ લગાવવાનું ચાલુ કરી નાખી છે. તો આપણે સૌથી પહેલાં આપણે ટેન્ટ લગાવી દઈએ. તમે વિડીયોમાં જોડાયેલા રહેજો અને અમારો વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. બંધ કરી દઈએ.
આપ જોઈ શકો તો આ વિપુલભાઈ જો ટેન્ટ બનાવી રહ્યા છે.
તો મિત્રો, આપણે ટેન્ટ બનવાનું કામ ચાલુ જ છે. અડધું કામ પતી ગયું છે, હવે ઉપર મેણિયું લાખવાનું બાકી છે ખાલી. તો આપણું ટેન્ટ તૈયાર છે. મિત્રો, આપણે જુગાડ કરીને હવે ટેન્ટ તો બનાવી નાખી છે અને તમને આમાં આપણી ટીમ પણ આવી ગઈ છે. ચલો આપણી ટીમ મેમ્બરને બતાવી દઈએ. આ છે આપણી ટીમ. તો મિત્રો, આપણે મિત્રો પણ અંદર આવી ગયા છે અને ટેન્ટ પણ બની ગયું છે. તો હવે આપણે કેમ્પિંગ માટે જે સામાન લાવે એ તમને બતાવી દઈએ. ચલો. તો મિત્રો, આપણી પાસે થોડોક નાસ્તો છે, એવો પાણીની બોટલ છે અને બીજી બધી અંદર વસ્તુઓ છે જે આપણે જમવા માટે બનાવવાનું છે. તો એ પછી આ જમવાનું તો આપણે આગળ બનાવીશું, પહેલાં આપણે લાકડા લેવા જવા પડશે. તો ચલો મિત્રો, હવે નીકળીએ આપણે સીધા ચૂલો હળગાવવા માટે લાકડા લેવા માટે. બહુ ખતરનાક જંગલ છે, બીકે થોડી થોડી લાગે છે.
હાલા મચ્છર કાઢા છે.
તો મિત્રો તમે જોઈ શકો છો કે લાકડા તો આપણને મળી ગયા છે. હવે આપણે એને કાપવા પડશે.
કાંટા વાળા સાલ
લાકડા બહુ ખતરનાક.
બહુ કાંટા છે બટુ.
તો મિત્રો આ જંગલ બહુ ખતરનાક છે અને બહુ એટલે બહુ મોટા એરિયામાં ફેલાયેલું જંગલ છે. અત્યારે અંધારું પણ થઈ ગયું છે ખતરનાક ને હવે આપણે ચાબા બનાવીએ એટલે લાકડાની જરૂર પડશે અને થોડું સળગાવીએ એટલે કોઈ પ્રાણી બ્રાણી આપણા ઉપર હુમલો કરે તો તેથી આપણે બચતા એનાથી બચતા ફાવે. તો ફાઇનલી મિત્રો આપણને હવે લાકડા મળી ગયા છે અને હવે આપણે લાકડા લઈને સીધા ટેન્ટ તરફ જઈશું. અને આપણા ટેન્ટે બે પણ મિત્રો બેઠા છે, તેમને થોડો ડર પણ લાગતો હશે કેમ કે આ બહુ જંગલ એટલે બહુ ખતરનાક જંગલ છે. તો ચલો સગનભાઈ હવે જઈએ આપણે સીધા ટેન્ટ બાજુ.
ચલો,
તો મિત્રો હવે આપણે ટેન્ટ તરફ જઈ રહ્યા છીએ. રસ્તો એટલે બહુ ખતરનાક રસ્તો છે, જંગલ એ બહુ ખતરનાક છે.
આપ જોઈ શકો છો કિતની કિતની ઘાસ બડી હે, દેખો.
હમ ઇધર સોતે હૈ. તો ફાઇનલી મિત્રો હવે આપણે આવી ગયા છીએ ટેન્ટે. તો આપણે લાકડા લઈને ટેન્ટે આવી ગયા છીએ. ચલો નાખી દઈએ એક લાકડા.
ચલો હવે ચૂરો બનાવી દઈએ.
તો આ બે બે આપણા મિત્રો તો હજુ અંદર ટેન્ટમાં જ બેઠા છે. લઈને ટેન્ટ પાસે આવી ગયા છે ને તમે જોઈ શકો છો આ બે જણા શું કરાવવા બોલે?
એ આલે ખાવાનું છે, હાલ તો ખાવાનું છે, થોડી રહીને ખાવાનું છે.
એ ચા બનાવીએ એટલે પછી નાસ્તો છે ને મિત્રો તમે જોઈ શકો પેલા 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 ખાવા બેસી ગયા હે, અમારી રાહ પણ નહીં જોતા.
આ ભૂખડ છે, ભૂખડ.
આવા નવા અમારા મિત્રો હે. તો ગાઈસ ચલો હવે ચૂલો બનાવી દઈએ.
ચલો હવે ચૂલો બનાવી દઈએ.
તો મિત્રો હવે આપણે આગ લગાવી દઈએ, કેમ કે હવે ચાબા મૂકીએ. લાવો લાકડા લાવો, હેડો ભાગીને ફટાફટ.
ફૂલીઓ બહુ મોટી મોટી એટલે વાગીના કોટા,
લાકડા પણ એવા મળે ને મિત્રો, કાંટા વાળા હે, કાંટા વાળા ખતરનાક બાવળિયાના છે.
આ આટા આવડા કાંટા છે.
હવે આપણે ચા પીવો જરૂરી છે, કેમ કે ચા વગર મજા નહીં આવે.
તો મિત્રો, તમને અમારા કેમ્પિંગ વિડીયો કેવા લાગ્યા હોય તો કોમેન્ટ કરજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે અમે તમારા માટે કેટલી મહેનત કરીએ છીએ તમે જોઈ શકો છો.
જો ચેવડા ચેવડા કાંટા છે.
મિત્રો, હવે આપણે આગ લગાવી દીધી છે અને હવે આપણે ચા બનાવીએ. તો મિત્રો, ફાઇનલી ચા બને રહી છે.
ભૂખ તો એવી લાગી છે ને.
હજુ મિત્રો ખાવાનું પણ હજુ બાકી છે, અમે ખાધું પણ નહીં, એટલે ચા બા પહેલાં પી લઈએ, થોડો નાસ્તો બાસ્તો કરીને પછી ખાવાનું બનાવીએ. તારા લાવી દે લાકડા ફટાફટ.
આપ જોઈ શકો છો મિત્રો, આ કંઈક જાનવર છે પણ શું છે એ અમને ખબર નથી. આ કંઈક તો છે. આવો ચલો. વિપુલ, પાછળ તો કોઈક જનાવર હતું.
જનાવર
હા, બે હતું ને. સાલા મચ્છરા કાઢે.
જંગલ છે તો હશે. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણા સગન ભાઈએ પાછળ કાંઈક જનાવર જોયું. તો મિત્રો, જંગલ બહુ ખતરનાક જંગલ છે અને આપણે ચા બનાવીએ છીએ.
આ જો જો, આ આ સાલા કેવા ઊંઘ્યો. આ બતાવો અહીં,
સગન ભાઈએ કાંઈક જનાવર જોયું છે એટલે આપણે સેફટી તો રાખવી જરૂરી જ છે.
બતાવો અહીંયા ચો ઊંઘ્યો સાલો તો.
ગાઈસ, આપણે ટેન્ટમાં સેફટી રાખવી પડે છે.
અમે ઘણી ઘણી ભૂલી ગયા હતા, પણ ખબર નથી પડતી કે ચા ગાળેલો છે કે નથી ગાળેલો.
ચા તો મિત્રો એકદમ મસ્ત બની છે.
તો ફાઇનલી મિત્રો, હવે આપણે જમી પણ લીધું છે અને હવે આપણે સૂઈ જઈએ. ચલો
જો કાંટા કાંટા ઘૂસ ગયા.
ચલો મિત્રો, હવે આપણે જમીન
ચલો.
ચલો મિત્રો.